જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શંકરનો સંન્યાસ. નાનો એવો શંકર પોતાની માને કહી રહ્યો છે, માં, મને સંન્યાસી બનવાની રજા આપો. ત્યારે તેની માં આર્યંબા રડતા રડતા તેમને કહે છે કે તું તો મારો એકનો એક દીકરો છો, તને હું જો રજા આપી દઉં તો આપણા કુળનું શું? આપણો વંશ તો નાશ જ પામે, આપણું વંશ પરંપરા આગળ ન ચાલે અને આપણા પિતૃઓનું તર્પણ ન કરવાથી એ બધા નર્કની અંદર જાય, અને જો કદાચ હું મૃત્યુ પામું તો મને અંતિમ વિધિ મારી કોણ કરે અને મારી તો અવગતિ થાય. આમ મા આંસુ સાથે બાળકને સમજાવી રહી છે. ત્યારે શંકર પણ ઉદાસ થઈ જાય છે, પરંતુ અચાનક તેમના માથા ઉપર તેજ આવી જાય છે અને તેમની માને કહે છે, માં, જો હું અહીં રહીશ ને તો તારી અંતિમ વિધિ થશે, પિતૃઓનું તર્પણ થશે, એ બધું થશે અને આપણું કુળ પણ ચાલશે. પણ જો હું સંન્યાસી નહીં બનું ને તો આખી સંસ્કૃતિ નાશ પામશે. વૈદિક સંસ્કૃતિના તમામ વિચારો અત્યારે નાશ પામ્યા છે અને લોકો અધર્મ તરફ વળ્યા છે. જો હું એક ઘરે રહીશ ને તો આખી સંસ્કૃતિ નાશ પામી અને છિન્ન ભિન્ન થઈ જશે. જો હું એક તર્પણ નહીં કરી શકું, પરંતુ જો હું સંન્યાસી બનીને અનેક લોકોને સમજાવીશ ને તો બધા જ લોકો પોતાના પિતૃઓ માટે તર્પણ કરશે અને આખો વંશ, આખી સંસ્કૃતિ ઊભી રહેશે. એટલે માં, તમે મને રજા આપો તો હું આ સમાજની અંદર રહેલી વૈદિક સંસ્કૃતિને આગળ લઈ જાઉં, જે ધીરે ધીરે નાશ પામી રહી છે તેને હું ઉજાગર કરું. બીજા દિવસે તેમની મા સાથે શંકર નદીમાં સ્નાન કરવા માટે જાય છે. અચાનક એક મોટો મગર આવી શંકરનો પગ પકડી લે છે અને પાણી તરફ ખેંચવા લાગે છે. શંકર મા સામે જોવે છે કે માં, આ મગરે મારો પગ પકડ્યો છે, હવે મને મૂકે એવું લાગતું નથી. પરંતુ એક મને એવું થાય છે કે જો કદાચ હું સંન્યાસી બની જાઉં અને તું મને રજા આપ તો આ મગર મારો પગ મૂકે તો મારો નવો જન્મ થાય. માને એમ થયું કે મારો દીકરો આમ જ મગરના મોંમાં જતો રહેશે, એટલે એ સંન્યાસી બનવાની પરવાનગી આપી દે છે. જેવી પરવાનગી મળતા જ મગર પણ એ શંકરનો પગ મૂકી પાણીની અંદર જતો રહે છે. આમ નિયતિની પણ એ જ ઈચ્છા હતી. એ શંકર બહાર આવે છે, પોતાની માને પગે લાગે છે અને સંસ્કૃતિ માટે એ ઝોળી દંડો લઈને નીકળી પડે છે. ઘરે ઘરે, ગામડે ગામડે ફરી લોકોમાં વૈદિક સંસ્કૃતિ ઊભી કરે છે. અને આ જ શંકર એટલે આગળ જતા મહાન વૈદિક સંસ્કૃતિને આગળ લડનારા એ આદ્ય શંકરાચાર્ય બન્યા અને અનેક લોકોનું જીવન તેમને પરિવર્તિત કરી દીધું. વંદન છે આ શંકરાચાર્યને કે જેમના વિચારોથી સમાજને ફરી વખત બેઠો થવાનો સુંદર મજાનો મોકો મળી ગયો હતો.